કેટલીક વાર પૈસા પણ કામ નથી આવતા, એ આ કિસ્સામાં તમે જોયું. પણ પૈસામાં એક ડબલનું કૌભાંડ રોજ બરોજ કોઈ ને કોઈ ક્યાંથી સામે છે, પણ સૌરાષ્ટ્ર બીઝેડ જેવું કૌભાંડ સામે આવ્યું છે. કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, આવું જ કંઈક થયું છે ગુજરાતના અંદાજે 8000 જેટલા લોકો સાથે. ત્યારે કોણે આચર્યું છે આ કરોડોનું કૌભાંડ? જોઈએ, જાણીએ, સમજીએ.
બીઝેડ જેવું જ મહાકૌભાંડ. ગુજરાતના 8000 લોકોએ કર્યું રોકાણ. લોકો સાથે 300 કરોડની થઈ છેતરપિંડી. સાબરકાંઠામાં થયેલા બીઝેડ કૌભાંડની ઘટના હજુ તાજી જ છે, જેમાં ભૂપેન્દ્ર ઝાલા નામના કૌભાંડીએ એકના ડબલ કરી આપવાનું કહીને 6000 કરોડનું ફુલેકું ફેરવ્યું છે, જેમાં ગુજરાતની સામાન્ય જનતાની સાથે સાથે શિક્ષકો, ખેડૂતો, પોલીસકર્મીઓ, નિવૃત્ત કર્મચારીઓ લેભાગુની લાલચમાં આવીને લૂંટાયા છે. ત્યાં હવે સૌરાષ્ટ્રમાંથી પણ આવું જ બીજું મોટું કૌભાંડ સામે આવ્યું છે. બ્લોક ઓરા નામની કંપની ઊભી કરીને રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો પાસે કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું, જેમાં અંદાજે 8000 જેટલા લોકોએ 300 કરોડથી વધુ રૂપિયાનું રોકાણ કર્યું અને હવે કંપનીના સંચાલકોનો કોઈ અતોપતો નથી.
કે તમે 4,25,000 રૂપિયા રોકો એટલે તમને 400 દિવસના વળતર રૂપિયા 12,75,000 રૂપિયા રિટર્ન મળશે તમને. બ્લોક ઓરા નામ છે અને ટીબેક રૂપિયા તમને કોઈન મળતા હતા. અને આ લગભગ એ લોકોને સ્કીમ ચલાવી હશે લગભગ 9 મહિના વર્ષ જેવું ચલાવ્યું હશે એ લોકોએ, 1.5 વર્ષ જેવું. અને પછી એ લોકોએ લગભગ 2022માં ચોથા પાંચમા યા છઠ્ઠા મહિનામાં અમે પૈસા રોકેલા મેં, અને પછી 10મા મહિના પછી આ લોકો વિડ્રોલ બધું બંધ કરી દીધું છે. પણ હવે વહેલી તકે જે
પૈસાનું રોકાણ કરીને ઊંચા વળતર મેળવવાની લાલચમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક લોકોએ આ સ્કીમમાં રોકાણ કર્યું છે. ત્યારે લોકોની મહેનતની કમાણી ઉઠાવી જનાર આરોપીઓની વાત કરીએ તો બ્લોક આરા કંપનીનો ફાઉન્ડર અંકલેશ્વરનો ફિરોઝ દિલાવર મુલતાણી છે. ભાગીદારમાં નીતિન જગતિયાણી અને અમિત મુલતાણી છે. સૌરાષ્ટ્રમાં માર્કેટિંગ કરનાર અઝરુદ્દીન મુલતાણી છે.
તો સ્કીમમાં ગુજરાતનો હેડ મકસૂદ સૈયદ છે. આ એ જ પાપીઓ છે કે જેઓ લોકોને લોભામણી લાલચ આપીને રફુ ચક્કર થઈ ગયા છે.
ને એ લોકોના પૈસા એ લોકો દેતા જ નથી. એ કે આવશે તે દેવું આવશે, તો આ 2-2.5 વર્ષ થયા, ક્યાં જવું અમારે? વ્યાજે લઈને દીધા, બાયુના ઘરેણાં વેચીને દીધા, મકાનું મેં વેચીને દીધા. લીંબડી સુરેન્દ્રનગર જિલ્લામાં આવા તો 150 જણા છે, એટલા આપ્યા છે. એ અમારા સમાજે વિશ્વાસ ઉપર એની આગળ દીધા, વિશ્વાસ ઉપર એને વિશ્વાસઘાત કર્યો છે.
બ્લોકોરા નામની કંપની ખોલીને લોકો પાસેથી કેવી રીતે આ લોકોએ પૈસા પડાવ્યા તેની વાત કરીએ તો વર્ષ 2020માં બ્લોકોરા નામની કંપની ઊભી કરાઈ. લોકોને કંપનીમાં 4,25,000નું રોકાણ કરવાનું કહેવાયું. 4.25 લાખના રોકાણ સામે 4,000ના વળતરની લાલચ અપાઈ. બ્લોકોરા કંપનીની ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવાયું. ક્રિપ્ટોકરન્સીનો ભાવ $300 સુધી જવાની વાત કરાઈ. આજે આ ક્રિપ્ટોકરન્સીનો ભાવ 10થી 20 રૂપિયા જેટલો છે. લોકોએ લાલચમાં આવીને કરોડો રૂપિયાનું રોકાણ કર્યું. 2 વર્ષમાં 300 કરોડ થતા કંપનીના લોકો ગાયબ થઈ ગયા છે.
સંમેલન આ લોકોએ જ કર્યું હતું, ફિરોજ મુલતાનીની આ બધાય. એટલે એ લોકોએ મોટે પાયે સંમેલન કર્યું. નાઇટની અંદર 25 લાખ રૂપિયા લખાવ્યા અને 25 લાખ લખાવ્યા, આપ્યા તો નથી પણ લખાવ્યા છે. એટલે અમને એમ થયું કે આ આટલા બધા પૈસા અમારી સમાજનો કોઈ માણસ આપતો હોય તો શું કરે? એટલે એ પછી એમને ખબર પડી કે આવી રીતના બ્લોકોરા નામની કંપની અને એની અંદર ટીબેક કાંઈક કોઈન કહેવાય, એ કોઈન્ટ આવતો 7,000 રૂપિયાનો, 6,500 રૂપિયાની એની કિંમત હતી. હાલ એની 15થી 20 રૂપિયા એની કિંમત છે. 3 ગણા અમને પૈસા આપવાની આવી લાલચ આપેલી. આપણને તો એમ જ લાગતું હતું કે સાચું છે, પણ પછી ખબર પડી કે આ બધું ખોટું છે.
બ્લોકોરા કંપનીના લોકો જાણતા હતા કે ઊંચા વળતરની લાલચમાં લોકો મોટા પાયે રોકાણ કરશે. આ ઉપરાંત કંપનીના લોકો ગોવા, દુબઈ, થાઇલેન્ડ જેવી જગ્યાએ પોતાના પ્રોગ્રામ રાખતા અને લોકોને દેખાડતા. ત્યારે વિદેશની આ ચકાચોંધ જોઈને અનેક લોકો છેતરાયા અને કંપનીમાં કરોડો રૂપિયાનું રોકાણ કર્યું છે.
ફરિયાદી પાસેથી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના બહાને પૈસા લેવામાં આવ્યા હતા અને પછી એમને પૈસા પરત નહીં કરવામાં આવ્યા અને તમામ કંપની બંધ કરીને આરોપી જે છે અહીંથી જતા રહ્યા છે. તો એમના આરોપીઓ વિરુદ્ધ સુરત શહેરમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે કે આ બાબતે નવો ગુનો દાખલ કરવાની જરૂર છે અથવા આરોપી સાથે એક જ બનાવ જે બન્યો છે, જે સુરત શહેરમાં બન્યો છે, આ જ બનાવ છે.
બ્લોકોરા કંપની સામે રાજકોટ ઉપરાંત સુરતમાં પણ ફરિયાદ નોંધાયેલી છે. એટલે કે આ પોન્ઝી સ્કીમની માયાજાળમાં માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ ગુજરાત અને ગુજરાત બહારના લોકો પણ લપેટાયા છે. ત્યારે આ મામલે કડક તપાસ થાય તો કૌભાંડનો 300 કરોડનો આંકડો 1000 કરોડને પણ પાર જઈ શકે છે. Gaurav Dave, Zee media, Rajkot.